ધમકી ભર્યો મેસેજ મને લાગતો હતો. હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. વહેલી સવારમાં મિત્રો એક સુકાઈ મને ખૂબ ગમ્યું છે અને બે મિત્ર છે મિત્રો આપણા. આ જો આ ચિઠ્ઠી છે ને, ચિઠ્ઠી અહીંયા બાંધીને મૂકી દીધી આ સાયકલની વચ્ચે, આમ બ્રેકની વચ્ચે. અહીંયા અમે ચા નાસ્તો કરવા ગયા હતા મંદિરે, તો ત્યાંથી આવ્યા ને તો આ જો આ ચિઠ્ઠી અમે એટલે કે રાજુ અને બે આઈડી લખી છે મિત્રો, રાજુ અને નક્ષ એ મૂકેલ છે. અમે તમારા ફેન છીએ. આ ફ્રેન્ડમાં એફડીમાં મેસેજ કરીએ કરો Rohit Variya. ભાઈ બંને મિત્રો અમે અહીંયા જ હતા, તમે આવો તમ તારે આપણે મુલાકાત પણ કરત. હવે મિત્રો અહીંયા છે ને આપણા ઘણા ખરા આપણા મિત્ર આપણા ઓળખીતા છે અને આ ભાઈએ ફેન લખ્યું ને, ફેન આપણા ફેન નથી, તમે અમે આપણા ભાઈ જ છો. અને અહીંયા હોત તો યાર તમારે બોલાવાનું એવું કાંઈ નહીં, આપણે તમારે સાવ સાદા અને નોર્મલ માણસ છીએ તમારી જેમ જ તે, બરોબર. જેટલા મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે છે ને આમ લોકો આપણને મને ઓળખતા તો હોય છે, પણ મારી પાસે આમ શું કહેવાય, એને થોડુંક આમ ઓકવર્ડ ફીલ થાય, એને થોડુંક આમ ફીલ ન થતું હોય કે ચાલો ભાઈ બોલાવી એમ, એટલે મનમાં તો એમ હોય કે ચાલો ભાઈ બોલાવા છે, પરંતુ કહેવાય ને આમ પાસે આવે ને પછી આમ કંઈ બોલે નહીં એમ, એને એમ થાય શું વાત કરવી, શું છે, આમ છે, એવું કશું જ નથી મિત્રો.
બોલાવતા બોલાવતા.
તમારી જેવો સાવ સાદો માણસ છું. એટલે આ બે મિત્રને આપણે મેસેજમાં રિપ્લે તો આપશું જ તે, બરોબર. પણ થોડી વાર પછી અત્યારે તમે થોડોક રસ્તો કાપી લઈએ, બરોબર. અને આ છે સાયલા મંદિર મિત્રો, જે ચોટીલા, અહીંથી ચોટીલા કેટલું થાય ભાવિકભાઈ?
ચોટીલા તો નહીં, પણ આપા ગીગાનો ઓટલો જે છે ચોટીલાથી થોડોક આગળ, એ કંઈક 43 જેટલો થાય, એટલે ચોટીલા થતું છે 40 આસપાસ.
હા, તો ચોટીલાથી 40 કિલોમીટર પહેલાં, અને આપણે છે ને અરણેજ ત્યાંથી 88 કિલોમીટર આ સાયલા મંદિર છે. જ્યાં સવારે ચા, બપોરે જમવાનું, રાતે જમવાનું આપે છે. આખો પરિવાર અહીંયા રાત રોકાવું હોય ને, આ તમામ રૂમની વ્યવસ્થા આપેલી છે. નીચે હોલ પણ છે, અમે તો હોલમાં સૂતા હતા. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ આપણે આગળ. આ ચિઠ્ઠી આપણે અહીંયા મૂકી દઈએ, પછી આપણે જઈએ આગળ. જય માતાજી. કેમ થઈ ગયો? આ બધા કૂતરા અહીંયા હશે ને 3-4, એને આનું છે ને બિસ્કિટ લેવા ગયો તો એ બધા એક કોઈ ચાર બાંધવા માંડ્યા. તો એ બધા કે અહીંયા આવો, હવે આવો યાર. આ લ્યો પાર્લેથી તમારા એ બાજુ આવવા માંડ્યા. દો વાળા કૂતરા અરે બિસાકરા હારે. હાલો આવ્યા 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 આવ્યા. હાલો હાલો, હવે બધાને કાંઈ ખવડાવી દી. બે છે અને બે માં ભાઈ અડધા અડધું અડધું હાલશે ને. હાલો બધા પૂતળી હલાવે છે. ઓલા આ હે, આ હજી પાછા જાય છે ચંગુ મંગુ. તો કેમ પડે? ઉભો રે અહીં, ઉભો રે તો ઉભો રે ને બાજુ નથી.
વાહ ટ્રક વાળા ભાઈ વાહ, જો ઠાકર લખ્યું હોય ટ્રકમાં, એટલે જો વાળા કૂતરાને બચાવી લીધો, બાકી બધા માથે ચડાવી લીધો. જય માતાજી મારા તમામ મિત્રો. અને મિત્રો આપણા ત્રણ ભાઈઓ મળ્યા છે. આ ત્રણેય ભાઈઓ છે ને મિત્રો, ક્યાં ક્યાં આના છો મિત્રો તમે?
સાયલા.
સાયલાથી ચોટીલા જાય છે ચાલતા ચાલતા. પાછળ પણ આ બધા આખું ગ્રુપ આવે છે. તો ચાલો મિત્રો, થોડી વાર ભાઈઓ સાથે મુલાકાત થઈને આનંદ થયો. ભાઈ નામ શું તમારું?
મારું નામ કરણભાઈ.
તમારું નામ ભાઈ?
મારું નામ વિરાટ.
મારું નામ હરી.
કઈ નહીં, મળીને ખૂબ આનંદ થયો. હવે અમે નીકળીએ આગળ, તમે પણ હવે ચાલતા ચાલતા નીકળો.
હા,
માતાજી રખોપા કરે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લાઈક.
જય માતાજી મિત્રો, અત્યારે આપણે છે ને અમે અહીંયાથી કઈ ચોટીલા રહ્યો છે 3-4 કિલોમીટર, એની આગળ આપણે જવાનો ઓટલો છે, ત્યાં આપણે બપોરા કરશું, ત્યાંથી આગળ નીકળશું. આ રહી સાયકલ ને આ ભાઈ આપણા છે ને વિડીયો જોવે છે, ભાઈની જ હોટેલ છે મોમાઈટી સ્ટોલ. અને ગોળની ચા મેં હમણાં પીધી ને, જોરદાર હતી. માતાજી મિત્રો, આપણે તો ચોટીલા પહોંચી ગયા છીએ. અંદર હતા જયગીરી બાપુ તો ઉપર હતા, પણ જયગીરી બાપુને આપણે મળ્યા છે. અહીંયા માતાજીના દર્શન કર્યા છે અને હવે આપણે અહીંયાથી છે ને નીકળી જઈએ, બરોબર. જય માતાજી. મિત્રો આપણે ચોટીલા છે ને જયગીરી બાપુ ને મળી લીધા, પગે લાગી લીધા. એમ તો વિવેકગીરી બાપુનો ફોન આવ્યો, પણ મેં કીધું હવે પછી આપણે મળશું મિત્રો. અને આ ભાઈ આપણા ભાઈ છે, આ ભાઈ તો પાછળથી કન્ફ્યુઝ થતા હતા, એ ભાઈ છે નથી એ ભાઈ છે. તમે જો પાછળથી પાછળ આવ્યા, એ કે વિડીયો જોયે છે. ખૂબ ભાઈ નામ શું તમારું?
પરબતભાઈ.
કાંઈ ના, આયના છો ને ચોટીલા?
હા, ચોટીલા.
અને તમે શું કામ કરો છો?
ગેરેજ નું મારું કામ.
શું છે નામ ગેરેજ નું?
Raj motor garage.
Raj motor garage. તમે ભાઈ?
હું એમ જ કામ.
અચ્છા, આ છે આપા ગીગાનો ઓટલો, જ્યાં અમે બપોરા કર્યા છે. 24 કલાક અહીંયા વિના મૂલ્યે ભોજન રૂપી મહાપ્રસાદ અને વિસામાની વ્યવસ્થા. વિસામો એટલે કે અહીંયા પર રાત આપણે રોકાઈ શકીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લીધા, થોડી વાર આરામ કરીએ, પછી જઈએ આગળ.
મિત્રો ભાઈ આવજો અહીંયા, મજા આવે એવું છે.
અરે મિત્રો, જે જોઈને તમે થંબનેલમાં આવ્યા છો ને, ધમકી ભર્યો મેસેજ મને લાગતો હતો, પરંતુ આ મેસેજ છે ને મિત્રો, જે તમને સવારે કીધું ને એ જ છે રિયલી. મને તો પેલા ભાઈ એમાં લાગતું, હાલો ભાઈ કહો કે આપણે ધમકી આપી છે કે યાત્રા નહીં કરતા. પછી વાંચો ને મિત્રો, બે છોકરાનો પ્રેમ હતો આમાં યાર. આ છોકરામાં રાતે મેસેજ કરવાના છે ખૂબ ખૂબ, અને કહે કે અમારી પાસે અમને આવ્યો હોત ને મળવા તો પણ વાત કરત. જે સવારે વાત કરી તમે જોઈ શકો છો. અચ્છા, અને ખાસ કરતો મેં તો મોરબી અને ભચાઉ, હાય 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 હાય, શું પ્રેમ છે હો. બાકી મોરબી ભચાઉથી એટલા બધા મેસેજ આવ્યા, એટલા બધા મેસેજ આવ્યા ને, વાત જવા જો.
મેં તો જો અત્યારે મિત્રો એક ભાઈનો ફોન આવ્યો છે, જો લાઈવ લોકેશન અભી હાલ સેન્ડ જ કરી રહ્યો છું, આવે છે પાછો.
એ ભાઈ કાંઈ નહીં, રાજકોટ છે ને?
હા, અત્યારે રાજકોટ છે, રહે છે મોરબી એવું કંઈક છે.
મોરબી. એટલે એ ભાઈ કે તમે જાઓ, આપણે રસ્તામાં જઈએ. ભાઈ કે મોરબી રોકાજો, પરંતુ મોરબીમાં નહીં પહોંચી શકીએ. છતાં ભાઈ કે એવું રાતે તમારી પાછળ ફોર વ્હીલ ચલાવીશ, પણ તમે મોરબી જ રોકાજો. આ પ્રેમ છે મિત્રો, કહેવાય ને ગુજરાત રાજ્યની માણસાઈ.
એ ભાઈ શું કહે છે કે તમે તમારી એક ફોર વ્હીલ આગળ રહેશે, એક ફોર વ્હીલ તમારી પાછળ રહેશે, કે તમને છે ને કાંઈ સુવિધા ન મળે ને તો તમને મોરબી સુધી એ રીતે હું લઈ જાય અને ફૂલ સેફટી હારે, અને કબરાઉ પહોંચો ત્યાં સુધી આ જ રીતે સેફટીમાં હું તમને ત્યાં લઈ જઈશ.
અને યાત્રા પૂર્ણ. અને એમ પણ કહે છે કે પાછા એમ કહે છે કે શું કહેવાય આમ
હોટલમાં રૂમ રાખી દેશે.
હોટેલ બુક કરાવી દો, પરંતુ અમને છે ને પેટ્રોલ પંપ ને મંદિરની શું કહેવાય અમે ટેવાઈ ગયા છીએ ને ખોટો મિત્રો હોટલમાં ભાઈને ખર્ચો અમારે કરાવવો નથી. કદાચ હજી ભાઈની પોતાની હોટલ હોત ને તો મિત્રો કદાચ વાત અલગ છે, પરંતુ ભાઈ અમને બુક કરાવી દે એવું અમારે મિત્રો કરવું નથી, બરોબર. અને યાત્રા કરવા નીકળ્યા છીએ એમ બીજાના ખર્ચે આપણે હોટલમાં રહીએ. બહારનું રાજ્ય હોય તો વાત અલગ છે, પણ આ તો આપણું ગરવી ગુજરાત અને ગરવી ગુજરાતની માલ થાય તો તમને બધાને ખબર જ હશે. ચાલો મિત્રો હવે આપણે જઈએ આગળ વાંકાનેર. મિત્રો અહીંયાથી હવે છે કે 15 જેવું.
જો મિત્રો ભાઈ હજી એક મેસેજ આવી ગયો છે, મોરબી લાલપર આવવું હોય તો કોલ કરજો. હા, અમારા રસ્તામાં જ આવે છે.
લાવો લાવો બતાવીએ. આ ભાઈનું નામ શું છે?
તોફાની.
તોફાની આઈ કે thank you so much ભાઈ. મિત્રો કેવું મોરબી ને બચાવતી ભાઈ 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 જોરદાર. મોરબી બચાવ અમારે બંને આવવાનું જ છે. ચાલો અત્યારે તો વાંકાનેર બાજુ જઈએ. જય માતાજી. માતાજી મારા બધા વાલીડા બધા તમામ મિત્રોના તમામ મિત્ર છે ને બધા આપણા છે ને વિડીયો જોવે છે. ભાઈ મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
ભાઈને ફોલો કરજો હો.
ના ના ફોલો નહીં તમ તારે બધા કહીજો જય માં મોગલ કમેન્ટમાં લખ્યો હર હર મહાદેવ.
લાઈક કરજો. જય માં મોગલ લખજો હો.
જય માં મોગલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મિત્રો આ બધા આ ગામનું નામ કયું છે મિત્ર?
જોધપર ખારી.
જોધપર ખારી મહાદેવનું મંદિર.
હા,
મિત્રો આજ રાતનો અમારે વિહામો અહીંયા કરવાનો છે. આ તમામ મિત્ર આ તો સાયકલ તો મૂકી દીધી અહીંયા. એ કે વિડીયો બનાવો એ જ છો ને તમે, એ તો સારું. એ કેવા આવે અમારા વિડીયો?
મસ્ત મસ્ત અને સુંદર.
ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો નાના બાળકો સાથે થોડી વાર વાતચીત કરીએ અને પછી થોડું આરામ કરીએ. અને એક મિત્ર આવે છે આપણા મોરબીના છે, અહીંયા જ આવે છે, 25 કિલોમીટર દૂર છે, રાજકોટથી આવે છે, જાય છે મોરબી. તો ચાલો એ જ આપણું આજનું ભોજન લાવવાના છે, તો અહીંયા વાતચીત કરીએ અને પછી અહીંયા આરામ કરશું. માતાજી મિત્રો લાગતો હશે સાયકલ મૂકીને ફોર વ્હીલ યાત્રા ચાલુ કરી લાગે, પણ યાત્રાના આપણા મિત્ર છે કેપી પટેલ અને આ એક મિત્ર છે દેવભાઈ.
દેવ.
અને આપણે છે ને મિત્રો ભાઈ તો છે મોરબીના હતા, સવારે રાજકોટ કીધું ને ભાઈ ભાઈને આમ કહું કે એટલે એટલો આમ ભાવ આપ્યો ને એટલે કે અમારે એનું માન રાખવું જ પડ્યું. એટલે જો ફોર વ્હીલમાં એટલે અમે જસ્ટ હજી જમવા ગયા હતા, ઢોસા ખાધા આજે બહુ ટાઈમ પછી, અને અમે જઈએ છીએ ભાઈ ત્યાં લઈ જાય અહીંયા. કેવી ભાઈ મજામાં ને?
બસ એકદમ મજામાં.
તો શું કહેવા માંગો છો આપણા વ્યુઅર્સને?
બસ કાંઈ નહીં, તમે આ કાર્ય કરો છો એને જોઈને મને ખૂબ આનંદ થયો અને તમને મેં મેસેજ કર્યો ને તમે અમારો રિપ્લાય આપ્યો, અમારા માટે બહુ.
ઓહો ખૂબ ખૂબ આભાર. અરે ખૂબ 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 આભાર. દેવભાઈ તમે?
જય માતાજી.
જય માતાજી. ચાલો મિત્રો હવે ભાઈ ભાઈ શું લે જય. હવે મિત્રો, આજના વ્લોગની પૂર્ણ વાત આપણે અહીંયા કરી દઈએ. એથી પછી કાંઈક એડિટ બેડિટ થાય ને એમ તો. I hope કે મિત્રો, આપણને આ વ્લોગ સારો લાગ્યો છે. વ્લોગ સારો લાગ્યો તો જલ્દીથી પાંચ લોકોને શેર કરી દેજો. બાકી કમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.